હેલો દોસ્તો, સ્વાગત છે તમારું પાયલ યુનિક કુકિંગમાં. તો આજે આપણે બનાવીશું કોબીનો એકદમ ઓછા તેલમાં નવો નાસ્તો કે કોબીના કચલેટની રેસીપી. આ કચલેટ ખાવામાં ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે અને એકદમ યુનિક રીતે બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા અડધી આ રીતે કોબી આ રીતે લઈ લીધી છે અને આપણે અડધી કોબી લઈ અને આ રીતે કટ કરી લીધી છે અને તેના ડીટીયાનો ભાગ છે તેને પણ કાઢી અને અલગ કરી લીધો છે. હવે આ રીતે આપણે કોબીના બે ટુકડા કરી લઈશું અને હવે આપણે આને આ રીતે સરસ થોડા મોટા મોટા પીસ રાખી અને આ રીતે આપણે તેને કટ કરી લેવાની છે. તો આ રીતે મેં બધી જ કોબી છે તેને કટ કરી લીધી છે. તો હવે આપણે આને એકદમ મેશ કરી લેવાની છે. તો તેના માટે આ રીતે આપણે એક ચોપર લઈશું અને હવે આપણે તેમાં તીખાસ માટે બે આપણે મીડિયમ સાઇઝના લીલા મરચાં એડ કરીશું. તમે જેટલું તીખું ખાતા હોય તે પ્રમાણે તમારે તેમાં મરચાં એડ કરવાના. જો તમે બાળકોને આ વાનગી આપવાના હોય તો તમે તેમાં ઓછા લીલા મરચાં એડ કરજો. અને હવે આપણે જે કોબીને કટ કરીને રાખી છે તે બધી જ કોબી આપણે આમાં એડ કરી દેવાની છે. તો આ રીતે આપણે બધી જ કોબી તેમાં એડ કરી દીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આનું ઢાંકણ ઢાંકી અને એકદમ સરસ એવી આપણે તેને ઝીણી ઝીણી ચોપ કરી લઈશું. અને તમે મિક્સરમાં પણ પલ્સ ઉપર રાખી અને આને આપણે આ રીતે ઝીણી ચોપ કરી શકો છો. તો આ રીતે આપણે એને એકદમ પરફેક્ટ એવી ચોપ કરી અને એકદમ સરસ આપણે તેને ઝીણી ઝીણી કરીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે કોબીને એકદમ સરસ આ રીતે ઝીણી ઝીણી ચોપરમાં આ રીતે ચોપ કરી લીધી છે. તો હવે આપણે આને એકદમ આ સાઈડમાં આ રીતે કાઢી લઈશું અને હવે આ રીતે બધી જ કોબીને આપણે આ રીતે લઈ લઈશું. તો આ રીતે આપણે કોબીને એકદમ પરફેક્ટ એવી ચોપ કરી લીધી છે. તો હવે આપણે કટલેસ બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા આ રીતે એક બાઉલ લીધું છે અને હવે આપણે જે બધી જ કોબી ચોપ કરીને રાખી છે તે બધી જ કોબી આપણે તેમાં એડ કરી દેવાની છે. તો આ રીતે મેં બધી જ કોબી તેમાં એડ કરી દીધી છે, તમે જોઈ શકો છો. અને એકદમ પરફેક્ટ આપણી કોબી છે તે ચોપ થઈ ગઈ છે. તો હવે આપણી કોબીમાં થોડું થોડું પાણી વરસે એના માટે આપણે આ રીતે જે કોબીમાં વધારાનું એક્સ્ટ્રા પાણી હોય તે આ રીતે આપણે નીચોવી અને કાઢી લેવાનું છે, જેથી કરીને આપણે કટલેસ બનાવતી વખતે તે તૂટી ના જાય અને એકદમ પરફેક્ટ તેનું બાઇન્ડિંગ આવી જાય એટલા માટે. તો આ રીતે આપણે તેનું બધું જ પાણી છે તે કાઢી અને અલગ કરી લેવાનું છે. તો આ રીતે મેં બધું જ પાણી તેનું કાઢી અને અલગ કરી લીધું છે. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો મસાલામાં મેં અહીંયા થોડુંક અડધી ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર, સ્વાદ અનુસાર આપણે તેમાં મીઠું એડ કરીશું અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર, અડધી ચમચીથી થોડી ઓછી આપણે તેમાં હળદર પાવડર અને એક ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. મરચું આપણે તીખું નથી લેવાનું. અને હવે આપણે તેમાં ઝીણી ઝીણી કટ કરેલી થોડી કોથમીરના પાન એડ કરી દઈશું અને એકદમ સરસ ચટપટો ટેસ્ટ આપવા માટે આપણે તેમાં એક લીંબુનો રસ છે તે એડ કરી દઈશું. તો મસાલા આપણા એડ કરી દીધા છે. તો હવે મેં અહીંયા બે નંગ જેટલા મોટા બટાકાને આ રીતે બાફી અને મેશ કરી લીધેલા છે. તો બટાકાને હવે આપણે તેમાં એડ કરી દઈશું.
તો આ રીતે મેં બધા જ બટાકા છે તે તેમાં એડ કરી લીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ મિશ્રણને એકદમ પરફેક્ટ એવું મિક્સ કરવાનું છે પહેલાં, એટલે આપણે સરસ તેની બાઇન્ડિંગ આવી જાય. એટલે આપણે સરસ તેને બધું જ મસાલા સાથે પરફેક્ટ એવું મિક્સ કરી અને એકદમ સરસ તેનું સ્ટફિંગ બનાવી અને રેડી કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ એકદમ સરસ મિક્સ થઈ અને એકદમ પરફેક્ટ એવું ભેગું થઈ ગયું છે. તો આપણું મિશ્રણ એકદમ પરફેક્ટ તૈયાર છે. તો હવે આપણે કટલેસને બાઇન્ડિંગ આપવા માટે મેં અહીંયા વન ફોર કપ જેટલો ચોખાનો લોટ લીધો છે. જો તમારે ચોખાની જગ્યાએ તમે આમાં કોર્નફ્લોરનો પણ ઉપયોગ કરી શકો છો. તો આપણે વન ફોર કપ ચોખાનો લોટ લીધો છે, તેમાં આ રીતે આપણે થોડો થોડો એડ કરતા જઈ અને એકદમ સરસ આને આપણે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે આપણે બધી જ વસ્તુને પરફેક્ટ એવી મિક્સ કરીશું. આનાથી આપણો કટલેસમાં એકદમ સરસ એવી બાઇન્ડિંગ આવી જશે અને એકદમ પરફેક્ટ આપણા શેપમાં આપણે કટલેસ બનાવી શકીશું. તો આપણે તેમાં ટોટલ વન ફોર કપ જેટલો લોટ એડ કરીશું. જો હજુ તમારો મિશ્રણ થોડું ઢીલું લાગતું હોય તો તમે તેમાં બીજો એક બે ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરી શકો છો. તો આ રીતે એકદમ પરફેક્ટ એવું બધી જ વસ્તુને સરસ એવું મિક્સ કરી લેવાનું છે. તો બધી વસ્તુ પરફેક્ટ એવી મિક્સ થઈ અને એકદમ સરસ એવું આપણું સ્ટફિંગ બની અને રેડી થઈ ગયું છે. તો હવે આપણે હાથમાં થોડું આ રીતે તેલ લગાવી લેવાનું છે, જેથી કરીને આપણું મિશ્રણ છે તે હાથમાં ચીપકે નહીં એટલા માટે. અને હવે આપણે તેમાંથી આ રીતે થોડું મિશ્રણને લઈ લેવાનું છે અને આ રીતે સરસ એવી બાઇન્ડિંગ આવી જાય છે. તમે જોઈ શકો છો કે આપણે એકદમ સરસ મિશ્રણમાં બાઇન્ડિંગ આવી જાય છે. તો હવે આપણે તેનો શેપ દેવા માટે આ રીતે મેં કટલેસ મોળ લીધું છે. તમે આને ગોળ ટિક્કીનો શેપ પણ આપી શકો છો. તો આ રીતે કટલેસ મોળ આ રીતે લઈ લેવાનું છે હાર્ટ શેપનું. અને હવે આપણે આ મિશ્રણ જે બનાવીને રાખ્યું છે તેને આ રીતે તેમાં સરસ એવું દબાવી અને ભરી લેવાનું છે. તો આ રીતે પરફેક્ટ એવું બધું જ મિશ્રણ પરફેક્ટ આ રીતે દબાવી અને સરસ બંને બાજુથી એક લેવલ કરી અને આપણે આને ભરી અને એકદમ પરફેક્ટ એવો શેપ આપી અને રેડી કરી લેવાનું છે. તો આ રીતે બે સાઈડથી એકદમ સરસ એવું આપણે તેને ભરી લઈશું. તો આ રીતે આપણે કટલેસ એકદમ સરસ આ રીતે ભરી લીધું છે અને એ પરફેક્ટ આ રીતે ભરાઈ ગયું છે. તો હવે આપણે આને ડીમોલ્ડ કરવાનું છે. તો તેના માટે આ રીતે સરસ એવું પહેલાં સરસ એક શેપમાં રાખી દેવાનું અને હવે આપણે આ રીતે હાથ વડે થોડું થોડું ઉપરથી આ રીતે પ્રેસ કરીશું તો તે આસાનીથી આ રીતે અલગ થઈ જશે. તો આ રીતે ધીમે ધીમે આપણે આને અલગ કરી અને આ રીતે સરસ એવો શેપ આપણે આપી દીધો છે અને આ રીતે આપણે પરફેક્ટ એવું કટલેસ બહાર નીકળી ગયું છે. તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે એને એકદમ પરફેક્ટ શેપ સાથે આપણે આને બનાવી લીધું છે. તો આ રીતે આપણે બધા જ કટલેસ છે તે બનાવી અને તૈયાર કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણા કટલેસ એકદમ પરફેક્ટ બનીને રેડી થયા છે. તો આ રીતે મેં બધા જ કટલેસ છે તે બનાવી અને તૈયાર કરી લીધા છે. તો હવે આપણા કટલેસને આપણે સાઈડમાં રાખી લઈશું અને આપણા જે કટલેસ છે તેને આપણે શેકતી વખતે તે પેનમાં નીચે ચોંટે નહીં તેના માટે આપણે આના ઉપર એક સરસ એવું કોટિંગ કરી અને આપણે રેડી કરીશું. તો તેના માટે મેં અહીંયા થોડોક ચોખાનો લોટ આપણે આ રીતે લઈ લેવાનો છે. તો આ રીતે મેં થોડો ચોખાનો લોટ છે તેને લઈ લીધો છે અને આ એકદમ સરસ ફાઇન પાવડર છે. તો હવે આપણે જે કટલેસ બનાવીને રાખ્યા છે તે કટલેસને આપણે આમાં ડીપ કરી દેવાના છે અને એકદમ સરસ બધી બાજુથી આપણે તેને કોટ કરી દેવાના છે, જેથી કરીને આપણે કટલેસને શેકીએ તે વખતે તે નીચે પેનમાં ચોંટે નહીં અને એકદમ સરસ બંને બાજુથી સરસ ક્રિસ્પી એવા શેકાઈ અને રેડી થઈ જાય.
તો આ રીતે આપણે કટલેસના ઉપર આ રીતે થોડું કોટિંગ કરી લેવાનું છે આ રીતે કોરા લોટનું. તો આ રીતે આપણે સરસ એવું કટલેસની કોટિંગ કરી લીધું છે. તો આ રીતે આપણે બધા જ કટલેસ છે તેને આ રીતે જ આપણે કોટિંગ કરી અને રેડી કરી લેવાના છે. તો આ રીતે મેં બધા જ કટલેસને એકદમ પરફેક્ટ એવા કોટ કરી અને રેડી કરી લીધા છે. તો હવે આપણે આને એકદમ ઓછા તેલમાં બનાવવાના છે. તો તેના માટે મેં અહીંયા એક નોનસ્ટિક પેન લીધું છે અને હવે આપણે તે થોડુંક આ રીતે ગરમ થાય એટલે આપણે તેના ઉપર થોડું આ રીતે પહેલાં તેલ લગાવી દઈશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. તો આ રીતે તેના ઉપર સરસ એવું તેલ લગાવી દીધું છે અને તેલને આપણે થોડું ગરમ થવા દેવાનું છે, પછી જ આપણે તેમાં કટલેસ એડ કરવાના છે. અને આપણું તેલ થોડું થોડું ગરમ થઈ જાય એટલે આપણે જે કટલેસ બનાવીને રાખે છે તેને આ રીતે આપણે તેમાં એડ કરી દઈશું. તો આપણે આ રીતે એક સાથે બેથી ત્રણ કટલેસ જ શેકવાના છે, તો એકદમ પરફેક્ટ રીતે શેકાઈ અને રેડી થઈ ગયા. અને હવે આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર આપણે આને શેકી અને તૈયાર કરીશું. તો તેના માટે આ રીતે સરસ આ રીતે તેના ઉપર થોડું થોડું તેલ આપણે એડ કરતા જઈ અને આને આપણે શેકવાનું છે, એટલે આપણે આમાં વધારે તેલની પણ જરૂર નહીં પડે. તો આ રીતે એકદમ સરસ બંને બાજુથી ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે આને શેકી અને તૈયાર કરવાના છે અને આપણે આને મીડિયમ ગેસ ઉપર જ રાખવાના છે. તો મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે બંને બાજુથી તેને બે બે ત્રણ ત્રણ મિનિટ જેવું શેકી અને રેડી કરીશું. તો બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણા કટલેસ થોડા થોડા શેકાઈ ગયા છે. તો આ રીતે આપણે તેને પલટાવી દેવાનું છે. તો આ રીતે તવેતાની મદદથી આપણે આસાનીથી તેને પલટાવી શકીશું. તો આ રીતે આપણે ત્રણે ત્રણ કટલેસને એકદમ સરસ એવા આ રીતે પલટાવી દઈશું. અને હવે આપણે બીજી બાજુ એકદમ સરસ થોડું થોડું તેલ આ રીતે પહેલાં એડ કરી દેવાનું છે. તો આપણા કટલેસ છે તો એકદમ સારી રીતે શેકાઈ જાય એટલા માટે. તો આ રીતે બંને બાજુથી આપણે તેને એકદમ સરસ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે તેને કૂક કરી અને રેડી કરી દઈશું. અને આને આપણે શેકવાના છે એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર, નહીં તો તે બળી જશે અને તેનો સ્વાદ એકદમ સરસ એવો નહીં આવે એટલા માટે. તો આ રીતે આપણે બંને બાજુથી પરફેક્ટ એવા તેને શેકી લેવાના છે. તો બીજી બાજુએ પણ આપણા કટલેસ થોડા થોડા શેકાઈ ગયા છે. તો આને આપણે આ રીતે ફરીથી પણ આને પલટાવી દેવાના છે. તો આ રીતે આપણે બધા જ કટલેસ છે તેને પલટાવી ને આ રીતે સરસ એવા કરી લઈશું. તો આ રીતે બધા જ કટલેસ મેં પલટાવી દીધા છે, તમે જોઈ શકો છો. તો આપણા કટલેસ છે તે એકદમ સરસ એવા તો કૂક થવા માંડે છે ને બંને બાજુથી એકદમ સરસ તેનો કલર આવવા માંડે છે. તો આ રીતે આપણા બંને બાજુથી કટલેસ એકદમ પરફેક્ટ એવા શેકાઈ અને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે તેનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે, એકદમ ગોલ્ડન બ્રાઉન અને એકદમ ક્રિસ્પી એવા કટલેસ આપણા બની અને રેડી થઈ ગયા છે અને આ એકદમ ઓછા તેલમાં બની અને તૈયાર થઈ ગયા છે. તો આ રીતે આપણે બધા જ કટલેસ છે તેને ફ્રાય કરી લઈશું. અને હવે આપણે બધા જ કટલેસ બનાવી અને મેં રેડી કરી લીધા છે અને તેને આપણે ટમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. તો તૈયાર છે આપણા કોબીના કટલેસ.